તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા અને નવા સમાચારની અંદર. મિત્રો, વાત કરવાની છે તો ગુજરાતની આસપાસ ખાસ કરીને મિત્રો વાતાવરણમાં પલટો જોવા મળશે. તો અત્યારે દરિયાકાંઠાની અંદર ફસાયેલા જોવા મળ્યા છે બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર. તો આ બંને ચક્રવાતોની કેટલી અસર ગુજરાત સુધી જોવા મળશે તેના વિશે વાત કરવાની છે. સાથે જ આ ચક્રવાતોને કારણે જે વાતાવરણમાં પલટો જોવા મળશે તો તેની અસર ગુજરાતના કયા કયા ગામડાઓની અંદર થવાની છે તેના વિશે પણ વિસ્તારથી વાત કરીશું. દ્વારા જે નવી વરસાદની લેટેસ્ટ માહિતી આપી છે તેના વિશે પણ વિસ્તારથી જાણવાનું છે આજના આ વિડીયોની અંદર. તો મિત્રો, દરેક માહિતી, દરેક સમાચાર આપું તે પહેલા જણાવી દઉં કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને હવામાનને લગતી દરેક સાચી અને સચોટ માહિતી તમને મળી જાય. તેની સાથે સાથે મિત્રો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો હવે મિત્રો, સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીને જાણીએ કે શું દેખાઈ રહ્યું છે અત્યારે ગુજરાતના વાતાવરણની અંદર. સૌથી પહેલા તો મિત્રો, જે આ બે મોટા ચક્રવાતો અહીંયા બંગાળની ખાડીની નીચેના ભાગોની અંદર ફસાયેલા જોવા મળ્યા છે તેને લઈને ગુજરાત ઉપર મિત્રો ખાસ કરીને હાઈ એલર્ટ આપી દેવામાં આવી શકે આવનારા દિવસોની અંદર, કારણ કે આ બંને ચક્રવાતોની અસરોને કારણે ગુજરાતની આસપાસના વાતાવરણની અંદર મોટા ફેરફારો જોવા મળી શકે. ફેબ્રુઆરીની અંદર એકાએક ગુજરાતના હવામાનની અંદર મોટો પલટો જોવા મળશે અને જેને લઈને મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર કમોસમી ઝાપટા અથવા તો માવઠાઓનું વાતાવરણ જે છે તે મિત્રો જોવા મળી શકે છે. પાછળના કારણ મિત્રો એ બંને વાવાઝોડા અને ચક્રવાત છે, કારણ કે જો તે ચક્રવાત આવે છે તો તેને લઈને મિત્રો અસરો જોવા મળશે. આ બંને ચક્રવાત કે મિત્રો જે અહીંયા દેખાઈ રહ્યા છે બંગાળીય ખાડીની નીચેના વિસ્તારોની અંદર, તે મિત્રો સંપૂર્ણપણે જે પણ દેશો ઉપર જશે ત્યાં મિત્રો જે છે તે ખૂંખાર વરસાદ અને પવનો ફૂંકાવાની શરૂઆત થઈ જશે, કારણ કે વાવાઝોડાની ગતિ ખૂબ જ અતિ ભયંકર જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દે તો એકસો ને એંસી કિલોમીટર પ્રતિ કલાકના પવનની રફતાર સાથેનું આ વાવાઝોડું છે, જેનાથી તમે અંદાજ લગાવી શકો કે કેટલું ખતરનાક, ડેન્જર અને ખૂંખાર બની શકે આ વાવાઝોડું. અને આ ચક્રવાતને કારણે જ મિત્રો અહીંયા આસપાસના જેટલા પણ બંગાળીય ખાડી અને આસપાસના વિસ્તારો છે ત્યાં મિત્રો ખાસ કરીને અત્યારે પ્રેશર બની રહ્યું છે, ડીપ ડિપ્રેશન બની રહ્યું છે અને લો પ્રેશરોને કારણે લગાતાર અને લગાતાર મિત્રો ખાસ કરીને સિસ્ટમો અપડેટ થઈ રહી છે. બીજી તરફ મિત્રો જોવા જઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો લગાતાર આગળ વધતું જોવા મળ્યું છે. તો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને પણ કારણે ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર આવનારા દિવસોની અંદર કમોસમી ઝાપટાઓ તો માવઠાઓ જોવા મળી શકે. તો કયા કયા ગામડાઓની અંદર મિત્રો આ ઝાપટાઓ અને માવઠાઓની અસર થવાની છે તેના વિશે વિસ્તારથી સમજીએ. તેના પહેલા વાવાઝોડાની અપડેટ જણાવી દઉં. તો મિત્રો સૌથી પહેલા બંને વાવાઝોડાના લોકેશન વિશે વાત કરીએ તો અત્યારે મિત્રો ખાસ કરીને છ ફેબ્રુઆરીએ સાંજ સુધીમાં મિત્રો આ વાવાઝોડું જે છે તે બંને વાવાઝોડા અહીંયા ઓસ્ટ્રેલિયાથી ઉપર અને સિંગાપોર બોર્ડર સુધીના વિસ્તારો સુધી મિત્રો દેખાઈ રહ્યા છે. ત્યાંથી મિત્રો લગાતાર આ વાવાઝોડાની દિશા આફ્રિકા તરફની છે. જો મિત્રો આ દિશા બદલાઈને પલટો મારીને જો ઉપરની દિશા તરફ આ વાવાઝોડા આગળ વધે છે તો તેને લઈને ગુજરાત સાથે જ ભારતના અન્ય રાજ્યોની અંદર પણ તેની સારી એવી મિત્રો નુકસાની જોવા મળી શકે, તેની અસર જોવા મળી શકે, કારણ કે જો મિત્રો આ વાવાઝોડા ઉપર તરફની ગતિ હવે પકડે છે તો ઉપર માત્ર ને માત્ર મિત્રો જોઈ શકો કે એક જ દેશ આવેલો છે, તે છે ભારત. તેની સાથે શ્રીલંકા, બાંગ્લાદેશ અને પાકિસ્તાનને પણ અસર થઈ શકે, પરંતુ સૌથી વધારે અસર ભારતને થશે જો મિત્રો આ ચક્રવાતની દિશા અને ગતિ ઉપર તરફ જોવા મળશે, કારણ કે બંને ચક્રવાતો ખૂબ જ ખૂંખાર છે. એકસો વીસથી એકસો એંસી કિલોમીટર પ્રતિ કલાકની ગતિ સાથે આગળ વધી રહ્યા છે. જેથી જો આ ચક્રવાત અહીંયા બંગાળની ખાડી અથવા તો અરબ સાગર આ બંનેમાંથી કોઈ પણ એરિયાની અંદર આવે છે તો તેને લઈને સંપૂર્ણ ભારત ઉપર મિત્રો તેની અસરો અને ગતિવિધિઓની અસર જોવા મળશે, જેને લઈને દક્ષિણીય ભારતમાં ખૂંખાર વાવાઝોડાના પવનો અને વરસાદની ગતિવિધિ જોવા મળશે, જ્યાંથી ગુજરાતની અંદર પણ કમોસમી ઝાપટા બની શકે. જોકે મિત્રો તેના સંભવિત ચાન્સ એવા છે કે જો આ વાવાઝોડું ઉપર તરફ આવશે તો જ તેની અસર થશે, બાકી સીધું આડું અત્યારે જે આફ્રિકા તરફ જઈ રહ્યું છે તેમ નીકળી જશે તો ભારતને કોઈ અસર થશે નહીં. તો મિત્રો સંપૂર્ણ પ્રોસેસ અત્યારે જે છે તે આ વાવાઝોડાની દિશા ઉપર નિર્ધારિત થયેલી છે. જે પ્રકારેની દિશા આગળ લેશે તે પ્રકારે મિત્રો વિસ્તારોને નુકસાન થવાનું છે. તો તેના વિશે મિત્રો જેમ જેમ વાવાઝોડું દિશા બદલતું રહેશે તેમ તેમ દરરોજના વિડીયોની અંદર આપણા દ્વારા માહિતી આપવામાં આવશે. તો હાલ મિત્રો આ વાવાઝોડાની અપડેટ અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ હવે વાવાઝોડાની બાદ વરસાદ અને માવઠાઓ વિશે વાત કરવાની છે, કારણ કે માવઠા અને વરસાદને લઈને પણ મોટી આગાહીઓ જે નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે તેને લઈને વાદળો કયા કયા વિસ્તારમાં દેખાઈ રહ્યા છે તે જાણવું મહત્વનું રહેવાનું છે, કારણ કે આઠ અને નવ તારીખ આસપાસ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર ખાસ કરીને સારી કક્ષાના ઝાપટાઓ અને માવઠાઓ બની શકે તેવું દેખાઈ રહ્યું છે. તો સાત અને આઠ તારીખ આસપાસ મિત્રો એક મોટું પ્રેશર, એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધી રહ્યું છે. જોઈ શકો મિત્રો કે ખાસ કરીને આફ્રિકાના વિસ્તારો તરફથી અને પાકિસ્તાન તરફથી લગાતાર ડબલ્યુ ડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદની ગતિવિધિઓ બની રહી છે, જેને લઈને સાત અને આઠ તારીખ આસપાસ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર મિત્રો જે છે તે ગતિવિધિમાં ફેરફાર થશે અને કયા કયા વિસ્તારોમાં વરસાદ અને માવઠા જોવા મળી શકે તેનો આધારે આપણે મિત્રો વાતાવરણ અને વાદળોને આધારે હું તમને માહિતી આપું કે કયા કયા વિસ્તારોમાં તેની અસર થશે. તો આવો મિત્રો જાણી લઈએ. સૌથી પહેલા મિત્રો ઉત્તર ગુજરાતથી શરૂઆત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણાના વિસ્તારોથી લઈને મોઢેરા, ચાણસમા, પાટણ, સિદ્ધપુર, વડનગર, હારીજ, રોડા, રાધનપુરના વિસ્તારો સાથે જ ઉપર મિત્રો આગળ વધીએ તો સાંતલપુર, સુઈગામ, દિયોદરના વિસ્તારો, ભાટસણ, ડીસાના વિસ્તારોથી લઈને પાલનપુર, થરાદ, આ દરેક પંથકો સાથે સાથે ઉપર મિત્રો ધાનેરા પંથક, તેની સાથે આબુ, અંબાજી, ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારો, તેની સાથે સાથે હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસા, વડનગરના વિસ્તારોથી લઈને નીચે છેક અરવલ્લી અને પંચમહાલ સુધી. તો ટૂંકમાં મિત્રો ઉપર ઉત્તરીય ગુજરાતના ચાર મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠા ચાર જિલ્લાઓની અંદર મિત્રો લગાતાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આઠ તારીખ આસપાસ સારા એવા વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને કમોસમી ઝાપટાઓ બની શકે. કચ્છની વાત કરીએ તો મિત્રો કચ્છના પણ એકો એક તાલુકાઓ જોઈ શકો, રાપરથી લઈને આડેસર, ધોળાવીરા, લોધરાણી, ખાવડા, લખપત, નલિયાના વિસ્તારો, ભુજ, ભચાઉ, માંડવીના વિસ્તારોથી લઈને ગાંધીધામ, તેની સાથે સાથે મિત્રો દરેક આડેસર અને જખૌ પ્રદેશ લાગુના વિસ્તારો કચ્છની અંદર પણ મિત્રો જોઈ શકો કે ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ડબલ્યુડીને કારણે મિત્રો સારી કક્ષાના ઝાપટા માવઠા પડી શકે તારીખ સાત, આઠ અને નવ ફેબ્રુઆરી દરમિયાન.
વાત કરીએ મિત્રો ત્યારબાદ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની. સૌથી પહેલા સૌરાષ્ટ્ર વિશે માહિતી મેળવી લઈએ તો જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર પણ તમે અહીંયા જોઈ શકો કે વાદળો જે છે તે લગાતાર આગળ વધી રહ્યા છે સાત, આઠ અને નવ તારીખ આસપાસ, કારણ કે આ તારીખો દરમિયાન મિત્રો અહીંયા પણ સારી કક્ષાના લો પ્રેશરો બની રહ્યા છે. તો સૌરાષ્ટ્રની મિત્રો શરૂઆત કરીએ કે કયા કયા વિસ્તારોમાં મિત્રો આ વાદળોની અસરો જોવા મળવાની છે. તો સૌથી પહેલા મિત્રો જોઈ લઈએ તો રાજકોટ લાગુ વિસ્તારોમાં સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે, જ્યાં શાપર વેરાવળથી લઈને રાજકોટ ચોટીલાના વિસ્તારો, થાનગઢના વિસ્તારોથી લઈને વિછિયા, સરધારના વિસ્તારો, જસદણ, ધોરાજી, ઉપલેટા અને જેતપુર લાગુ વિસ્તારો સુધી મિત્રો ખાસ કરીને રાજકોટ જિલ્લાની અંદર વાદળો, ઊંચા વાદળો દેખાઈ રહ્યા છે, તો વરસાદ આવી શકે. બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદ જિલ્લામાં પણ જોઈ શકો ધંધુકાથી લઈને રાણપુર, લીંબડીના વિસ્તારો, બોટાદ, બરવાળા, ગઢડા, સાળંગપુર સહિતના ભાગો અને ધોળા ઠસ્સા બોર્ડર સુધી અહીંયા બોટાદ જિલ્લામાં પણ સારી કક્ષાના વાદળો, જેને લઈને કમોસમી ઝાપટા અને માવઠા બની શકે. ત્યારબાદ મિત્રો ત્યાંથી નીચે આગળ વધી અને ખાસ કરીને વાત કરી લઈએ ત્યાંથી નીચે અન્ય વિસ્તારોની, જેમ કે બોટાદ અને નીચેના મિત્રો જે અમરેલી અને ભાવનગરના વિસ્તારો છે, તો અમરેલીના મિત્રો ઉપરના વિસ્તારોની અંદર સારી કક્ષાના બની શકે ઝાપટા, જ્યાં લાઠી આવેલું છે, દામનગર, જાત્રોડા, અમરેલી, કુંકાવાવ, દેરડી, ચિત્તલ, બાબરા, વાડિયાના વિસ્તારો આવેલા છે. તેની સાથે સાથે મિત્રો બગસરા અને કુંકાવાવ, વિસાવદર, ધારી લાગુના વિસ્તારો સુધી અમરેલી જિલ્લાની અંદર પણ મિત્રો સારી કક્ષાના ઝાપટા અને માવઠાઓ બની શકે. ભાવનગર જિલ્લાની વાત કરીએ તો માત્ર ને માત્ર વલભીપુર, ગારિયાધાર અને ભાવનગર શિણોર લાગુ વિસ્તારોમાં જ સારી કક્ષાના વાદળો છે, જ્યારે નીચે તળાજા, પાલીતાણા લાગુ કે મહુવા, રાજુલા, લીલિયા કોઈ પણ વિસ્તારોમાં વાદળો નથી. વાત કરીએ ગીર સોમનાથ તુલસીશ્યામ જિલ્લાની તો તુલસીશ્યામથી લઈને જુનાગઢ સુધી જ્યાં વેરાવળ આવેલું છે, તાલાળા, ગીર, વિસાવદર, કેશોદ, માંગરોળ, જુનાગઢ આવેલું છે. તેની સાથે જુનેજ, બિલખા, માણાવદર, મુલિયાસા, આ દરેક જુનાગઢ અને સાસણ ગીરના વિસ્તારોથી લઈને મિત્રો દરેકે દરેક વિસ્તારોની અંદર મિત્રો સારી કક્ષાના વાદળોની સિસ્ટમો અહીંયા મિત્રો બની રહી છે. તો સૌરાષ્ટ્રની મિત્રો મેં તમને માહિતી આપી દીધી. તેની સાથે છે દ્વારકા અને પોરબંદરના વિસ્તારો છે, તેની સાથે જામનગર, મોરબી, તો આ જિલ્લાઓ દરમિયાન મિત્રો આ જિલ્લાઓની અંદર પણ તારીખ સાત, આઠ, નવ આસપાસ સારી કક્ષાના વાદળો છે, જેને લઈને આ વિસ્તારોમાં સારી કક્ષાની મિત્રો અસરો જોવા મળી શકે આવનારા દિવસોની અંદર. તેની સાથે મિત્રો મધ્ય ગુજરાતની માહિતી મેળવી કે મધ્ય ગુજરાતમાં શું દેખાઈ રહ્યું છે, તો મધ્ય ગુજરાતની અંદર પણ તમને અહીંયા દેખાડી દઈએ કે સારી કક્ષાની સિસ્ટમો બની રહ્યા છે, જ્યાં ખાસ કરીને ગોધરાથી લઈને બાલાસિનોર, ડાકોર, લુણાવાડા, કપડવંજ, નડિયાદના વિસ્તારો, ડાકોર, ધોળકા, અમદાવાદ, બાપુનગર, ગાંધીનગર, વિરમગામ, કડી અને જે મિત્રો આસપાસના અન્ય મિત્રો મહીસાગર, ખેડાના વિસ્તારો છે. તો આ દરેકે દરેક વિસ્તારો સુધી મિત્રો મધ્ય ગુજરાતમાં પણ સારી કક્ષાના વાદળો બની રહ્યા છે, જેને લઈને અસરો આવનારા દિવસોમાં જોવા મળી શકે. ટૂંકમાં મિત્રો જે અત્યારે સાત, આઠ અને નવ તારીખ આસપાસ જે અહીંયા ગુજરાતમાં વાદળો અને સિસ્ટમો બની રહી છે તેનું મિત્રો મુખ્ય કારણ છે કે તમને દેખાડી દઈએ કે આ બાજુના વિસ્તારોથી એટલે કે પશ્ચિમીય બાજુથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો આ રીતના આગળ વધી રહ્યા છે, તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મિત્રો જે છે તે આ ગતિવિધિઓ બની રહી છે. બાકી મિત્રો બંને ચક્રવાત છે, તો ચક્રવાતની અસરોને કારણે મેં તમને શરૂઆતમાં જે વાવાઝોડાની વાત કરી તેની જો અસર થશે અને આવનારા દિવસોમાં મિત્રો જો તેની કોઈ દિશામાં ફેરફાર થશે તો તેના વિશે ચોક્કસથી એક વિડીયો બનાવીને તમને જાણ કરવામાં આવશે, કારણ કે આ વાવાઝોડા ખૂબ જ ખૂંખાર છે, તે કઈ દિશા તરફ જાય છે તે જાણવું ખૂબ જ મહત્વનું બનવાનું છે તેના વિશે એક ચોક્કસ એક અલગથી વિડીયો બનાવીને આપણે વાત કરીશું. ત્યાં સુધી હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ચેનલ ઉપર મિત્રો વિડીયો તમે જોવો છો પરંતુ સબસ્ક્રાઇબ કરતા નથી તો અત્યારે જ કરી લેજો, જેથી દરરોજના હવામાન સમાચાર તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. હું તમને મળીશ આવતીકાલે એક નવા સમાચારમાં. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.